પોરબંદરની કોસ્ટગાર્ડ જેટી પર Day at Seaનું આયોજન કરાયું. આઈસીજી, સૂર, સજગ અને સાર્થિક નામના આધુનિક સુવિધાઓથી સજ્જ વિશાળ શિપમાં શહેરીજનોને મધ દરિયે લઈ જવાયા. 800થી વધુ લોકોને મધ દરિયે લઈ જઈને કોસ્ટગાર્ડની કામગીરીનું ડેમોન્સ્ટ્રેશન કરાવાયું હતું. કોસ્ટગાર્ડ જવાનોની કામગીરીને લોકોએ સલામ કર્યા.
ખરેખર આનંદ થયો. આજે સાંદીપની ગુરુકુળના અમે 50 વિદ્યાર્થીઓ લઈને આવ્યા છે. વયમ રક્ષામહ સૂત્રને સાર્થક કરતું આ ઇન્ડિયન કોસ્ટગાર્ડની જે ટીમ છે એ આજે અમને સૌને સમુદ્રની વચ્ચે લઈ ગયા અને એનો એક ડેમો પ્રસ્તુત કર્યો, જેથી આપણે ખબર પડે છે કે આજે આપણે રક્ષિત છે તો આ લોકો કેટલી બધી દેશની રક્ષા કરવા માટે અને 24 કલાક પોતાનું કાર્ય કરી રહ્યા છે, જેને કારણે આપણે રક્ષિત છીએ. અને આ લોકોની ખરેખર ટીમ વર્ક જે છે એ ખરેખર ખૂબ જ સરસ કામ કરી રહી છે. અમને લાઈવ બધી જ રીતના.